નમસ્કાર દર્શક મિત્રો, આજે તમને એવા બેનની વાત કરવા જઈ રહ્યા છે જેને વર્ષોથી તકલીફ હતી, પણ આપણી પ્રોડક્ટ લેવાથી એટલું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું, તો એમનો પરિચય કરવા જઈ રહ્યા છે. બેન, તમારું નામ જણાવશો?
કવિતાબેન થાઇરોઇડની.
એમને તકલીફ હતી થાઇરોઇડની તકલીફ.
એક બોટલ પીધી તો સારું લાગ્યું, પછી બીજી પીધી, પછી ત્રીજી પીધી, ચોથી પીધી.
ઓકે, એમને
આઠેક વર્ષ થઈ, 8-9 વર્ષ, પણ કંઈ ફેર ના પડ્યો.
એટલે એમને તકલીફ હતી થાઇરોઇડની, ખૂબ સમસ્યા હતી. ઘણા 8, 9, 10 વર્ષથી એમને સમસ્યા હતી. એ સમસ્યાને લઈને એ ખાસા સમયથી પરેશાન હતી. પણ જ્યારે અમારો સંપર્ક થવાથી અમે એમને શરૂઆતમાં આ સેલ્ફ સ્ટાર્ટની પ્રોડક્ટ આપી હતી અને શરૂઆતમાં એક જ પ્રોડક્ટ લેવાથી અમને ઘણું સારું રિઝલ્ટ, 80થી 90% સુધીનું રિઝલ્ટ મળી ગયેલું. અને એમ છતાં એમને હજુ એમને કળતર થતી હતી, શરીરની અંદર કળતર, માથામાં ખંજવાળ આવતું હતું, એ બધી સમસ્યાને લઈને એ પરેશાન હતા. તો એ હજી ઓર એક બીજી પ્રોડક્ટ લીધી, ત્રીજી, એમ એમ કરીને ચાર પ્રોડક્ટ ચાર બોટલ લીધી, ત્યારે એમને ખાસું એવી જે રિઝલ્ટ મળવું જોઈએ ને એ સંપૂર્ણ મળ્યું. અને એ માટે અમે એને લેબ ટેસ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો એમનો લેબ ટેસ્ટ જે લીધો હતો ને એ આ થાઇરોઇડનો રિપોર્ટ છે, જે આપણે જોઈ શકીએ છીએ. જે આ રિપોર્ટમાં સંપૂર્ણ એમનો થાઇરોઇડનો પ્રોબ્લેમ એ સારું જ થઈ ગયું છે. તો મિત્રો, આ પ્રોડક્ટ લેવાની રીત કઈ એ તમને હું બતાવું છું. સૌપ્રથમ આપણે હુંફાળા પાણીમાં એને લેવાનું છે. સવાર સાંજ બે ટાઈમ 20 ml અને 50 ml પાણી લેવાનું છે અને દરરોજ આ નિયમથી તમે લેશો એ જવાબદારી તમારી, પણ રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. જો આ મિત્રો તમે સંપૂર્ણ પદ્ધતિ સંગ લેશો તો 100% તમારો થાઇરોઇડ ગાયબ થઈ જશે. ઓકે, તો આ ઇન્ટરવ્યૂ આપવા બદલ કવિતાબેનનો ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.